નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે એરંડાના બિયારણ વિશેની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો ગુજરાતના તમામ જિલ્લામાં અનુકૂળ હોય એવા સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે Western Bio Vegetable Seeds Private Limited. આના જે બિયારણો આવે છે જેની અંદર ત્રણ વેરાયટી આવે છે. એક છે કિંગ શિવા, એક છે કિંગ અનમોલ અને એક છે કિંગ પ્રતાપ. ત્રણેય પ્રોડક્ટ વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને જોવા જઈએ તો Western Bio Seeds Vegetable Private Limited જે છે એ ખૂબ જાણીતી કંપની છે. વેસ્ટર્ન સીડ્સ છે એ ખૂબ સારા સારા બિયારણો બનાવી રહી છે. ત્યારે અત્યારે એરંડાની સિઝન છે ને અત્યારે એરંડાના વાવેતર થતા હોય ત્યારે દરેક ખેડૂત ભાઈઓ મારી વિનંતી એ છે કે આપણે જે બિયારણ પસંદ કરવાનું હોય સારી કંપનીનું જ કરવું જોઈએ. ને એરંડાની અંદર તો લાલ થડ અને લીલું થડ બંને વેરાયટી આવે છે. હવે જેની અંદર આનું જે વેસ્ટર્નનું જે આવે છે લીલા થડવાળું એ છે કિંગ પ્રતાપ. કિંગ પ્રતાપ છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે અને એક એકરની અંદર તમે આ એક પેકિંગ છે એ વાવેતર કરી શકો છો. કિંગ પ્રતાપ છે એ પણ એકસો સાઠથી લઈને એકસો એંસી દિવસે પાકતી વેરાયટી છે. નીચેથી જ આમાં ફૂટ થાય છે. રો જે આનો છોડ છે એ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો છોડ છે અને એ સાથે આમાં ઉત્પાદનની દ્રષ્ટિએ પણ ખૂબ સારું રહે છે અને ખાસ કરીને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં દરેક જિલ્લામાં દરેક જમીનમાં અનુકૂળ આવે એ ટાઈપની આ વેરાયટી છે. એટલે જો તમે લીલા થડવાળું એરંડાનું વાવેતર કરવા માગતા હોય તો વેસ્ટર્ન સીડ્સ વેસ્ટર્ન સીડ્સનું જે આ કિંગ પ્રતાપ આવે છે એ ખૂબ સારી વેરાયટી છે, એનું તમે વાવેતર કરી શકો. અથવા તો તમે લાલ થડવાળા બિયારણનું વાવેતર કરવા માગતા હોય છે ત્યારે વેસ્ટર્ન સીડ્સનું જે આવે છે કિંગ અનમોલ ચાર ચુમ્માલીસ. હવે જે કિંગ અનમોલ ચુમ્માલીસ જે આવે છે એ લાલ થડવાળું છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે. તમે એક એકરની અંદર એક કિલો વાવેતર કરી શકો છો અને આ વેરાયટી પણ એકસો સાઠથી લઈને એકસો એંસી દિવસે પાકે છે. દરેક વાતાવરણની અંદર આમાં અનુકૂળ છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે, નીચેથી ફૂટ થાય છે, છોડ એકદમ તંદુરસ્ત રહે છે, મીડિયમ ઊંચાઈવાળો છોડ છે અને આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેથી કરીને આપણે રોગ જીવાતનું પ્રમાણ છે ઓછું રહે છે અને ઉત્પાદનમાં પણ એકંદરે સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. અને આ વેરાયટી પણ ગુજરાતના દરેક જિલ્લાને દરેક જમીનમાં અનુકૂળ આવે એ પ્રકારની આ કિંગ અનમોલ ચુમ્માલીસ નંબરની વેરાયટી છે. બીજી વેરાયટી આવે છે કિંગ શિવા, એ પણ વેસ્ટર્ન સીડ્સની કિંગ શિવા વેરાયટી છે. એ પણ લાલ થડવાળી વેરાયટી છે, એક કિલો પેકિંગની અંદર આવે છે અને ખાસ કરીને આપણે એક એકરની અંદર આ એક કિલો પેકિંગનું આપણે વાવેતર કરી શકાય છે. એ પ્રકારનો એનો બિયારણનો દર છે. આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એકંદરે ફૂટ સારી થાય છે, નીચેથી ડાળીઓ ફૂટવાનું ચાલુ થાય છે, રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. ગુજરાતની દરેક જમીન માટે આ માફક આવે છે, અનુકૂળ આવે છે. એટલે ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર આ કિંગ શિવા છે એ વેરાયટી પણ આપણે વાવેતર કરી શકાય. એકંદરે આ ત્રણેય વેરાયટી છે એનામાં અલગ અલગ જે ટ્રાયલ લેતા હોય છે, સતત બે વર્ષથી ટ્રાયલ લેતા હતા. એરંડાની અંદર સતત અમે અલગ અલગ જે પ્રમાણે ટ્રાયલ લીધા છે, જેમાં વેસ્ટર્ન સીડ્સની આ ત્રણેય વેરાયટી છે, જેમાં કિંગ શિવા હોય, કિંગ અનમોલ છે અને કિંગ પ્રતાપ છે, લાલ થડ અને લીલા થડવાળી બધી જ પ્રકારની વેરાયટીઓ છે એ અમને આમાં અનુકૂળ આવી છે, જેથી કરીને અમે ગુજરાતના ખેડૂતોને ભલામણ કરી રહ્યા છીએ. અત્યારે એરંડા વાવવાનો સમય છે, એરંડા હજુ પણ લાંબો સમય સુધી એનું વાવેતર થશે અને ખાસ કરીને એરંડાનું વાવેતર કરવું હોય તો વેસ્ટર્ન સીડ્સના ત્રણમાંથી કોઈ પણ વેરાયટીનું વાવેતર છે એ તમે કરી શકો છો. બધી જ જમીનોમાં અનુકૂળ છે, રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને એકંદરે ઉત્પાદનમાં પણ ખૂબ સારા પરિણામો છે, જેથી કરીને અમે આપને ભલામણ કરી રહ્યા છીએ. વિશેષ કોઈ આની અંદર માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે નંબર આપેલો છે, એમાં ફોન કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ઇન્સ્ટાગ્રામ તથા આપણા ફેસબુક પેજને ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.